તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. મેસી 241 ડીઆઈ ફર્ગુસન ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર તમને મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ. મોડલની વાત કરું, 2013ના મોડલનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, ટીપટોપ કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. એન્જિન 90%, હાઇડ્રોલિક ગેર કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ સારું છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. સીટ છત્રી પણ સારા. ટાયરની વાત કરું, ટાયર પણ સારા છે. 40% જેવા આખા ટાયર જોવા મળશે. આગળના ટાયર નવા, મોટા ટાયર 40% જેવા. ટ્રેક્ટરમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ ચેક કરીને લઈ શકો છો અથવા ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો જ ફોન કરવાના, કેમ કે બીજી માહિતી તમને વિડીયો અંદર આપવામાં આવતી હોય છે. હવે ટ્રેક્ટર 2013ના મોડેલનું છે, પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત 3,15,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 72850 અથવા 99095 વાળા નંબર પર કોલ કરી મેસી 241 ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.